નમસ્કાર દોસ્તો, એક બ્લાઇન્ડ કેસ, જે બ્લાઇન્ડ કેસની અંદર પોલીસને આ કેસ સોલ્વ કરવો લોઢાના ચણા ચાવવા બરાબર હતો, પરંતુ એક કૂતરું છે તે પોલીસ માટે દેવદૂત બનીને આવે છે. એ રખડું શ્વાન પોલીસ માટે એ કેસનો ગવાહ બની જાય છે અને પોલીસની લગાતાર મહેનત છે તે આ કેસમાં આરોપીઓ સુધી પહોંચાડે છે. પરંતુ સવાલ એ છે કે પોલીસ જે બ્લાઇન્ડ કેસ લાગતો હતો તે આરોપી સુધી પહોંચવામાં પોલીસે અલગ અલગ ટેકનિકો અપનાવી હતી. કઈ રીતે પોલીસની તપાસ થાય છે, કઈ રીતે પોલીસ છે તે ક્લુ મેળવે છે અને કઈ રીતે આરોપી સુધી પહોંચે છે, તે આ ઘટનાની અંદર પોલીસે તમામ પાસાઓનો ઉપયોગ કરીને આ કેસનો ભંડાફોડ કર્યો છે. તો આવો જાણીએ કયો એક કેસ છે, કઈ કઈ ટેકનિકથી પોલીસ આરોપી સુધી પહોંચી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આ ઘટનાની શરૂઆત થાય છે કર્ણાટકના વેલવી ગામથી. આ વેલવી કરીને ગામ છે કર્ણાટકનું, ત્યાં એક પતિ અને એક પત્ની રહેતા હોય છે, જેમાં પતિનું નામ છે વસવરાજ અને તેની પત્નીનું નામ છે લક્ષ્મી દેવી. વસવરાજ અને લક્ષ્મી દેવી છે તેને એક સંતાન હોય છે, તે હોય છે દીકરી, જેના પણ બે હજાર ઓગણીસની અંદર હનુમંતપરા વિસ્તારમાં હનુમંતપુરા ગામ છે ત્યાં લગ્ન થઈ ચૂક્યા હોય છે. વસવરાજ છે તે સુથારી કામ કરતો હોય છે અને તેની પત્ની લક્ષ્મી દેવી છે તે ઘર ચલાવતી હોય છે. પરંતુ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસનો દિવસ આવે છે, તેની પત્ની લક્ષ્મી દેવી તેની દીકરી જે તેજસ્વી છે હનુમંતપુરા વિસ્તારમાં ત્યાં ગામ છે ત્યાં ત્યાં તેને મળવા જવાનું કહે છે અને સાંજે પાછી આવી જવાનું તેના પતિને કહે છે. સાંજ પડી જાય છે પરંતુ તે ઘરે પરત નથી ફરતી. તેનો પતિ વસવરાજ છે તે પોતાની દીકરી તેજસ્વીને ફોન કરે છે કે લક્ષ્મી દેવી નીકળી છે કે રોકાણી છે, તો તેની દીકરી કહે છે કે એ તો બપોરના જ નીકળી ચૂક્યા છે, અત્યારે તો ક્યારના ઘરે પહોંચી ગયા હોવા જોઈએ. ઘરે નથી આવતી તેના કારણે તેના પતિને ચિંતા થાય છે. તે અન્ય કુટુંબવાળોને પૂછે છે, ઓળખીતાઓને પૂછે છે, પરંતુ ક્યાંય પતો નથી લાગતો. રાતભર તે જાગે છે, પોતાની પત્નીની રાહ જોઈ છે કે આજે રાતે આવી જશે આવી જશે, પરંતુ સવાર સુધી નથી આવતી. તેના કારણે વેલવી પોલીસ સ્ટેશને વહેલી સવારે તેનો પતિ વસવરાજ છે તે પહોંચે છે અને પોલીસને જાણ કરે છે. પોલીસ તેને ગુમસુદાની ફરિયાદ નોંધે છે અને તપાસનો ધમધમાટ શરૂ કરે છે. પોલીસ આ મહિલાને શોધવા માટે આકાશ અને પાતાળ એક કરી દે છે. એ હનુમંતપુરા વિસ્તારથી લઈને પોલીસ અનેક વિસ્તારોની અંદર તેની તલાશ શરૂ કરે છે, પરંતુ ક્યાંય સીસીટીવી ફૂટેજ નહોતા, જેના કારણે એ મહિલાને શોધવી ખૂબ મુશ્કેલ હતી. તેનો ફોન પણ બંધ હતો સાંજથી, જેના કારણે તેની શોધખોળમાં ભારે અડચણ આવી હતી. દિવસો વીતતા ગયા પરંતુ પોલીસના હાથમાં કશું ન લાગ્યું. તારીખ આવે છે સાત ઓગસ્ટની. સાત ઓગસ્ટના દિવસે કંઈક એવું થાય છે કે પોલીસના જીવમાં જીવ આવે છે. એક કોટાગીરે કરીને પોલીસ સ્ટેશન છે આ ગામ વિસ્તારનું, જ્યાં આ લોકોને વેલવી ગામથી અનેક કિલોમીટર દૂર અને હનુમંતપુરા વિસ્તારથી થોડું દૂર કોટેગીરી ગામ છે. આ કોટેગેરિયા વિસ્તારનું પોલીસ સ્ટેશન છે. ત્યાં વિસ્તારની અંદર એક કૂતરું છે તે વહેલી સવારે મોટાના મોઢાની અંદર એક માંસનો ટુકડો લઈને પહોંચે છે. લોકો તે જોઈ છે અને પોલીસને જાણ કરે છે. તપાસ કરે છે તો હાથ હોય છે માણસનો, એ હાથ મળી આવે છે. ટુકડો હાથનો ટુકડો હોય છે. પોલીસ તેને કબજે કરે છે અને ત્યારબાદ એ વિસ્તારને પોલીસ ખતાડવાનું શરૂ કરે છે. પોલીસ અલગ અલગ ટીમો બનાવે છે તો દસ પોલિથીનની બેગ બેગો મળી આવે છે કાળા કલરની. અલગ અલગ વિસ્તારમાંથી અલગ અલગ ટુકડા માણસના શરીરના મળી આવે છે. તેને એકઠા કરે છે તો અડધું શરીર તૈયાર થાય છે. રાત પડી જાય છે, શોધખોળ બંધ કરવામાં આવે. બીજો દિવસ શરૂ થાય છે. વહેલી સવારથી ફરી પોલીસ તલાશી શરૂ કરે છે. પાંચ કિલોમીટરનો અવાવરું જગ્યાનો એરિયો ખૂંદી નાખે છે. વધુ ઓગણી વધુ નવ કોથળી છે બ્લેક કલરની, એ માણસના માંસ ભરેલી મળી આવે છે. તમામને એકઠું કરવામાં આવે છે તો એક હાથની અંદર વીંટી હોય છે, મહિલાનું મોઢું મળી આવે છે. પોલીસને લાગે છે વીંટી ઉપરથી કે આ લૂંટનો કેસ નથી, પરંતુ કોઈએ સમજીને આ મહિલાના ટુકડા કર્યા છે અને પાંચ કિલોમીટરના એરિયામાં ફેલાવ્યા છે અને ટુકડા પણ એ રીતે કર્યા છે કે બરાબર પરફેક્ટ ડૉક્ટરની જેમ કાપીને, જેના કારણે પોલીસ માટે હવે આ મહિલા કોણ છે તેની ભાળ મેળવવી જરૂરી. પોલીસે તમામ જગ્યાઓ પર તપાસ કરી, પરંતુ કોઈ ગુમશુદા ના મળ્યો. આખરે પોલીસે આસપાસના વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં ગુમસુદાની યાદી મગાવી તો વેલવી વિસ્તારનું પોલીસ સ્ટેશન છે ત્યાં એક મહિલા ગુમ થઈ હોવાનું બહાર આવ્યું, જેના કારણે ત્યાંની પોલીસને જાણ કરવામાં આવે છે અને જાણ કરવામાં આવતા વેલવી પોલીસ છે તે આ મહિલાનો પતિ છે, જે વેલવી પોલીસ છે તે આ મહિલાનો પતિ વસવરાજ છે તેને લઈને કોટેગીરી પોલીસ સ્ટેશન પહોંચે, જ્યાં તેને આ મહિલાનો મૃતદેહ અને વીંટી બતાવે છે તો તેનો પતિ ઓળખી જાય છે કે આ તેની પત્ની લક્ષ્મી દેવી ઉર્ફે લક્ષ્મી દેવમ્મા છે, જેના કારણે પોલીસ હવે એ ક્લિયર થઈ ચૂક્યું હતું કે આ મહિલા જે ત્રણ દિવસથી લાપતા છે એની જ ડેડ બોડી છે. કોટેગીરી પોલીસ સ્ટેશન વિસ્તાર છે તે હવે આ કેસને શિફ્ટ કરે છે અને વેલવી પોલીસ સ્ટેશન છે તે આ કેસને હવે હાથમાં લે છે, તેની તપાસનો ધમધમાટ શરૂ કરે છે. પરંતુ પોલીસ માટે સૌથી મોટી ચુનૌતી એ હતી કે જ્યાં આ દેવમ્મા લક્ષ્મી દેવમ્મા છે તે પોતાની દીકરી તેજસ્વી છે તેના ઘરે હનુમંતપુરા વિસ્તારમાં ગઈ હતી, ત્યાં કોઈ સીસીટીવી નથી, એ ગામ પણ દૂર છે. પોલીસ ત્યાં તપાસ કરે છે, કશું હાથ નથી લાગતું. એની દીકરીની પૂછપરછ કરે છે તો સચોટ જવાબ પોલીસને મળે છે, જેના કારણે તેની ઉપર શંકાનો કોઈ સવાલ નહોતો. પેલી મહિલા જે ગાયબ થઈ હતી તેના ફોનમાં એવા કોઈ ફોન નહોતા આવ્યા કે કોઈ ઉપર શંકા જાય, જેના કારણે પોલીસ માટે હવે અહીંયાથી આ કેસને સોલ્વ કરવો ખૂબ અઘરો થઈ ચૂક્યો હતો. એક તો પહેલેથી જ આ કેસ બ્લાઇન્ડ હતો અને હવે વધુ અઘરો થઈ ચૂક્યો હતો. આખરે પોલીસ છે તે હાઈવે ઉપર કારો એ દિવસે ત્રણ તારીખ ત્રણ ઓગસ્ટથી સાત ઓગસ્ટ બે હજાર પચીસની વચ્ચે જેટલી કારો નીકળી તેની સીસીટીવી મેળવવા અને તેની તપાસ શરૂ કરી, પરંતુ પોલીસના હાથમાં કશું નથી લાગતું. આખરે એક હોશિયાર કોન્સ્ટેબલ છે તેની નજર એક કાર ઉપર પડે છે. ત્રણ તારીખ ત્રણ ઓગસ્ટના રોજ એક મારુતિની બ્રેઝા કાર છે તે વ્હાઇટ કલરની કાર શંકાસ્પદ લાગી. તેના આગળના નંબર અને પાછળના નંબર બંને અલગ અલગ હતા. આ પોલીસની નજરમાં આવે છે ને એ કારની તપાસ શરૂ કરે છે. તો જાણવા મળે છે કે નજીકના વિસ્તારનો, મતલબ કે હનુમંતપરા ગામ છે ત્યાં નજીકના વિસ્તારના ખેડૂત છે સતીશ, તેની આ કાર હોવાનું સામે આવે છે. પોલીસ સતીશનો કોન્ટેક્ટ કરે છે તો તેનો ફોન બંધ હતો. તેના ઘરે જાય છે તો તે ઘરે નથી મળતો. આખરે પોલીસને લાગે છે કે ક્યાંક ને ક્યાંક કંઈક તો ગડબડ છે. તે આ સતીશના જે મોબાઈલ નંબર આવે તેની ડિટેલ કઢાવે છે તો જાણવા મળે છે જે દિવસે ત્રણ ઓગસ્ટના રોજ આ મહિલા ગાયબ થઈ હતી એ જ દિવસે આનો પણ ફોન બંધ થયેલો છે. ક્યાંક ને ક્યાંક આનો આમાં હાથ છે, જેના કારણે તેને પાછળ બાતમીદારોને લગાડે છે. આખરે પોલીસને બાતમીદારો બાતમી આપે છે કે સતીશ છે તે અહીંયાથી દૂર એક વિસ્તારની અંદર મંદિરની અંદર છુપાયેલો છે. પોલીસ ત્યાં પહોંચે છે તો સતીશ મળી આવે છે, પરંતુ તેની સાથે એક કિરણ નામનો વ્યક્તિ. પોલીસને જોઈને કિરણ ભાગે છે, સતીશને પકડી લે છે. બાદમાં કિરણને પણ પકડી લેવામાં આવે છે. બંનેની પૂછપરછ કરે છે તો જાણવા મળે છે કે પોલીસને જોઈને ડરી ગયા હતા એટલે ભાગ્યા હતા, પરંતુ પોલીસને આ વાત ગળે નહોતી ઉતરી. પોલીસે આ લોકોને લક્ષ્મી દેવીનું નામ દીધું કે તેના મોતમાં તમારો હાથ છે કે નહીં. આ બંનેની આંખો થોડી પોળી થઈ જાય છે. તેનું જે વાત કરવાની સ્પીચ હોય છે તેમાં બોખલાહટ આવે છે અને પોલીસ અહીંયાથી કન્ફર્મ કરે છે કે ક્યાંક ને ક્યાંક નેવું ટકા આ બંનેનો હાથ છે, જેના કારણે પોલીસ હવે તેની સખ્તાઈથી પૂછપરછ કરે છે અને આ બંને ભાંગી પડે છે. આ બંને નામ આપે છે કે અમારી સાથે અન્ય એક વ્યક્તિ હતો અને તેના કહેવાથી આ બધું થયું છે. અને એ વ્યક્તિ હતો રામચંદ્રપ્પા, જે ડોક્ટર છે, દાંતનો ડોક્ટર છે, હનુમંતપુરા વિસ્તારનો છે અને આ મહિલાનો જમાઈ છે, અન્ય કોઈ નહીં. પોલીસ તેને ઉઠાવી લે છે, ત્રણેયને સામને સામને બેસાડે છે અને એક પછી એક સામ સામે પોલીસ છે તે સવાલો કરે છે. સવાલોમાં આ ત્રણેય છે તે અટવાય છે અને આખરે આ ત્રણેયનો ભાંડો ફૂટે છે. એ ડોક્ટર રામચંદ્રપ્પા છે તે દાંતનો ડોક્ટર છે. તે કહે છે કે મારી ઉંમર છેતાલીસ વર્ષની છે, મારી પહેલા પત્ની હતી, બે બાળકો હતા, છૂટાછેડા થઈ ચૂક્યા છે, પરંતુ આજે લક્ષ્મી દેવીમાં છે તેની દીકરી તેજસ્વી છે, તેની સાથે બે હજાર અઢારમાં મારે વાતચીત થઈ હતી. તે મારાથી વીસ વર્ષ નાની છે અને વાતચીતમાં ને વાતચીતમાં અમારા બંને વચ્ચે પ્રેમ થયો છે અને અમે ઘરનાની મરજી વિરુદ્ધ બંનેએ લગ્ન કરી લીધા છે અને એક દીકરો છે અમારા ઘરે.
આ તમામ થયા બાદ આ લોકોની અવરજવર અમારા ઘરે થતી હતી. તેની માં મારા ઘરે મારી પત્ની તેજસ્વીને મળવા આવતી હતી, પરંતુ તે આવતી હતી અને તે મારી પત્નીને કંઈક ભરામણી કરતી હતી, જેના કારણે અમારા ઘરમાં ડખ્ખા થતા હતા. એટલું જ નહીં, તે મારી સાસુ છે દેવમ, લક્ષ્મી દેવમ્મા, તેનું ચાલ ચરિત્ર સારું નહોતું. તેના અનેક પુરુષો સાથે સંબંધો હતા અને મારી પત્નીને પણ તે સંબંધો બનાવવા માટે પ્રેશર કરતી હતી તેવી આને આશંકા હતી. તેના કારણે અમે એક પ્લાન બનાવ્યો. છ મહિના પહેલા જ તેના મોતનો પ્લાન બનાવી ચૂક્યા હતા. છ મહિના પહેલા જ જે સતીશ છે તેને ચાર લાખ રૂપિયા આપવાનું કીધું હતું સુપારી, તેના નામે જ અમે કાર, બ્રીઝા કાર છે તે તેના નામે જ એટલા માટે છ મહિના પહેલા જ લીધી. તેને પચાસ હજાર રોકડા રૂપિયા અને નોકરી આપવાની પણ લાલચ આપી. સતીશ છે તેણે પોતાના કાકાના દીકરા, મતલબ કે તેની સાથે જે હતો કિરણ, તેને આ પ્લાનમાં સામેલ કર્યો છે અને બંનેને પચાસ હજાર રૂપિયા રોકડા મેં આપવામાં આવ્યા હતા. બાકીના કામ થઈ ગયા બાદ આ જે દેવમ લક્ષ્મી દેવમ્મા છે એ જ્યારે આ ડૉક્ટરના ઘરે, મતલબ કે પોતાની દીકરી તેજસ્વીના ઘરે હનુમંતપુરા વિસ્તારમાં આવી હતી, ત્યારે તેની જાણ ડૉક્ટરને થાય છે અને તે રસ્તામાં ત્રણેય છે કાર લઈને ઊભે છે. આ જેવી તેના ઘરેથી પોતાના ઘરે જવા માટે રવાના થાય છે ત્યારે રસ્તામાંથી આ ડૉક્ટર છે તેને રસ્તામાં મળે છે અને કહે છે કે હું તમને થોડો સુધી મૂકી જાઉં છું. આ તેની સાસુ છે લક્ષ્મી દેવમ્મા, તે ગાડીની આગલી સીટ ઉપર બેસી જાય છે. બે જણા પાછળ ઓલરેડી સતીશ અને કિરણ બેઠા હોય છે. થોડે દૂર અવાવરું જગ્યાએ ગાડી પૂગે છે અને આ બંને છે પાછળથી આ લક્ષ્મી દેવમ્માને ગળે ટૂંકો આપી દે છે. મોતને ઘાટ ઉતાર્યા બાદ અવાવરું જગ્યા ઉપર લઈ જવામાં આવે છે. ત્યાં ત્રણેય છે ત્યાં મહિલાના ટુકડા કરે છે. નવાઈની વાત એ છે કે આ ડૉક્ટર છેતાલીસ વર્ષનો છે, જ્યારે તેની સાસુ જેની હત્યા કરી છે તેની ઉંમર બેતાલીસ વર્ષની હતી. તેના ટુકડા કર્યા બાદ તેને અલગ અલગ પોલિથીનની બ્લેક કોથળીઓમાં ભરવામાં આવે છે અને એ પોલિથીનની કોથળીઓ છે તે પાંચ કિલોમીટર એરિયામાં અલગ અલગ લોકેશન ઉપર ફેંકવામાં આવે છે, જેમાંથી ઓગણીસ પોલિથીનની બેગ છે તે પોલીસને મળી આવે છે અને આ સમગ્ર કેસ ઉપરથી આ રીતે ભંડાફોડ થાય છે. પોલીસે આ ત્રણેયની ધરપકડ કરી છે. તો આ ખોફનાક ક્રાઇમની અંદર સાસુને જમાઈ પતાવી દીધી. જમાઈ છે તે સાસુ કરતા ચાર વર્ષ કે ત્રણ વર્ષ મોટો હતો. જમાઈથી તેની જે પત્ની છે તે માત્ર વીસ વર્ષ તેનાથી નાની હતી અને તેની ઉંમર લગભગ ચોવીસ પચીસ વર્ષની આસપાસની હતી, ત્યારે આ જમાઈ છે ડૉક્ટર તેની ઉંમર છેતાલીસ વર્ષની. પરંતુ આ કાંડ ઉપરથી પડદો ઊંચકો છે અને તેની પાછળનું એક જ કારણ છે કે કૂતરું છે જે એક હાથ છે આ મહિલાનો, એ લઈને ગામમાં પહોંચે છે અને ગામ લોકોની નજર પડે છે અને ત્યારબાદ પોલીસ આ કેસમાં વધારે રસ લે છે અને પોલીસ પોતાની અલગ અલગ ટેકનિક અને સૂઝબૂઝથી આ કેસને સોલ્વ કરે છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવી જ ક્રાઇમની અવનવી ઘટનાઓ જોવા માટે આપ નમસ્તે ગીરને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.